નેતા અને મોટા લોકો આવતા હોય અને રિબિન કટ કરતા હોય, પણ જ્યારે આપણે જનસેવા એટલે ખરેખર જન જન સુધી આપણે પહોંચવાનું છે ને એની સેવા કરવી છે, તો અમારી ટીમની ઈચ્છા હતી કે ભાઈ, ગંગા સ્વરૂપ બહેનો એમના હાથે આ ઉદ્ઘાટન કરવામાં આવે અને એ જ રીતના આપણે ગંગા સ્વરૂપ બહેનોને તૈયારી સાથે આપણે આજનું આ ઓફિસનું ઉદ્ઘાટન, ઘણા મહેમાનો કદાચ લેટ આવ્યા છે અને એ ઉદ્ઘાટન બધાને જણાવું કે આ બહેનો થકી એમના હસ્તે આપણે કર્યું છે. તો સૌ પ્રથમ આપણે એમના આશીર્વાદ સાથે જો આ ઓપનિંગ કર્યું હોય તો સૌ પ્રથમ મારા માટે નહીં પણ આ ગંગા સ્વરૂપ જે મારી માતા અને બહેનો છે એમના માટે તાળીઓથી વધાવી લઈશું. ખરેખર એમના આશીર્વાદ હશે ને તો આપણે દરેક જન જન સુધી આપણે પહોંચી શકીશું. અને આજે ગંગા સ્વરૂપ બહેનોના હાથે જો આપણે ઓપનિંગ કર્યું છે, એમના હાથે આપણે આ રિબિન કટ કરી છે, તો કોઈને પણ આપણે કહેવાય ને કે આપણા માટે કંઈક કરેલું હોય તો આપણા તરફથી સપ્રેમ ભેટ આપતા હોય, ત્યારે અમારી ટીમ વતી આજે ગંગા સ્વરૂપ બહેનો છે તેમને આપણે આપણા તરફથી ફૂલ લઈને ફૂલની પાંખડી, એમને સન્માનરૂપી સાડીનું આજે આપણે ભેટ કરીશું. માટે ફરીથી આપણે બધા જ આ ગંગા સ્વરૂપ બહેનોને દિલથી વધાવી લઈશું. અને હું વિનંતી કરીશ, હું તો આ બહેનોને આ ભેટ આપીને આશીર્વાદ લઈશ, પણ આવેલા મહેમાનો પણ.